સગીરાનું અપહરણ કરનાર મહેસાણાના કડીનો ઇસમને વ્યારા પોલીસે જેલ ભેગો કર્યો છે. સગીરાને લગ્નની લાલચે કડીના નવાપુરના વિસ્તારમાં રહેતા આકાશ વિષ્ણુ રાવળે અપહરણ કર્યું હતું. વ્યારાના કસવાવ ગામે મેલડી માતાના મંદિર નજીકથી આકાશને વ્યારા પોલીસે ઝડપી પાડ્યો હતો. સગીરાને ભગાડી આકાશે દુષ્કર્મ આચર્યું કે નહીં તેની કરાશે તપાસ. હાલ મહેસાણાના કડીના નવાપુર શાક માર્કેટમાં રહેતો આકાશ વિષ્ણુભાઈ રાવળ વ્યારા પોલીસના સકંજામાં છે. વ્યારા પોલીસે મહેસાણા પોલીસને જાણ કરી આરોપીની કસ્ટડી આપવાની કાર્યવાહી હાથ ધરી છે.